દેવગઢ બારીયાની આનંદી સંસ્થા દ્વારા આધાર કાર્ડને લઈને તથા ઉપસ્થિત થયેલા મુદ્દાઓને લઈને દાહોદ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. દેવગઢ બારીયાની આનંદી સંસ્થા દ્વારા રોજીરોટી લોક ઝુંબેશ 24 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી 44 ગામોમાં થઈ હતી. આ ઝુંબેશમાં નીકળી આવેલા પ્રશ્નોની દાહોદ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને આધાર કાર્ડને લઈને વિધવા બહેનોને પડતી મુશ્કેલીઓ બાબતે આનંદી સંસ્થા દેવગઢ બારિયા દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. આધાર કાર્ડ બનાવવા માટે જન્મનું પ્રમાણપત્ર હોવું જોઈએ, જેને લઈને આધાર કાર્ડ બનતા નથી તેવી લોકોને પડતી તકલીફોને લઈને આનંદી સંસ્થા દેવગઢ બારિયાની બહેનોએ તથા પંચાયત મહિલા સભ્યોએ દાહોદ જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી, જેમાં જન્મના પ્રમાણપત્ર વગર આધાર કાર્ડ ન નીકળતા હોવાને લીધે વિધવા મહિલાઓને વિધવા સહાય તેમજ અંત્યોદય રેશન કાર્ડ ન બનતા હોવાના લીધે રાશન માટે પડતી મુશ્કેલીઓ વિશે તેમજ તથા ઉપસ્થિત થયેલા વિવિધ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
આજે મહિલા દિવસ નિમિત્તે આનંદી સંસ્થા, દેવગઢ મહિલા સંગઠન અને પંચાયતની બહેનો કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીને મળવા આવ્યા હતા. મહિલા દિવસની શુભેચ્છાઓ સાથે જ્યારે અમે રોજીરોટી લોક ઝુંબેશ 24 ફેબ્રુઆરીથી 3 માર્ચ સુધી કરી, એમાં જુદા જુદા મહિલાઓના મુદ્દાઓ હતા. આધાર કાર્ડ નથી બહેનોના, અંત્યોદય રેશન કાર્ડ નથી વિધવા બહેનોના, એવા જુદા જુદા મુદ્દાઓ છે. વૃદ્ધ પેન્શન નથી મળતા, આધાર કાર્ડ નથી તો વિધવા પેન્શન મળતા નથી, સગર્ભા ધાત્રી બહેનોને પોતાના હક મળતા નથી, આંગણવાડી પર સેવાઓ મળતી નથી કારણ કે આધાર કાર્ડ નથી. એવા જુદા જુદા સવાલોને લઈને આજે અમે મળવા આવ્યા હતા મહિલા દિવસ નિમિત્તે. હું આનંદી સંસ્થાના છું. હું દેવગઢ મહિલા સંગઠનના બહેનોને કહીશ કે એના વિશે આગળ વાત કરે.
મારું નામ ઉર્મિલાબેન મનહર છે, ગામ ફુરફુરા છે. હું પંચાયત સભ્ય છું. જે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે અમારી પંચાયતની અંદર બોડી મિટિંગ નથી થતી, એ બોડી મિટિંગ થાય અને જે વતીમાં સહી થાય છે એ વતી વહીવટ નહીં ચાલે. અને જ્યારે ગ્રામસભા થાય છે ત્યારે બેન વતી ભાઈ આવે છે ગ્રામસભામાં બેસવા માટે, તો બેન ગ્રામસભામાં આવીને બેસે, એ અમારી એક માંગ છે.